ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી છે, ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાલ કિલ્લામાંથી જ્યારે ધ્વજ લહેરાયો ત્યારે આજે ગુજરાતના તાપી જિલ્લા ખાતે આજે જિલ્લા કક્ષાનો આજે ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ખૂબ લોકો ઉત્સાહ સાથે આ તિરંગાને સલામી આપવા માટે જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હર ઘર તિરંગા આપણે જોઈએ છે, દરેક લોકોએ દરેક ઘરે ઘરે પોતાનો તિરંગો લહેરાવ્યો છે. દરેકે ગામો ગામ તિરંગા યાત્રાઓ પણ નીકળી છે. તાપી જિલ્લાની વાત કરું તો પાંચસો ને ઓગણએંસી ગામની અંદર પણ તિરંગા યાત્રી સૌ લોકોએ સાથે મને કાઢી છે. ત્યારે આ સ્વતંત્ર પર્વ નિમિત્તે હું બધાને ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી છે, ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાલ કિલ્લામાંથી.